મિત્રો, તમે ભાવનગરમાં વુડ ફાયર પિઝા તો અનેક જગ્યાએ ખાધા હશે, પણ તમે ફૂડ ટ્રકમાં બનતા ઇન્ફ્યુમના પીઝા તમે ખાધા છે? અને જો ન ખાધા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરી જો. અને તમને એનું એડ્રેસ પણ બતાવી દઈશ. પણ જો આ ફૂડ ટ્રક કેટલી મસ્ત ટ્રક છે અને એમાં આ બંને ભાઈઓ પીઝા બનાવે છે. પાર્થભાઈ અને કેવલભાઈ બંને ખૂબ સારા કારીગર છે પીઝાના અને ખૂબ સરસ પીઝા બનાવે છે. અને આ પીઝાનો બેઝ પણ એ પોતે જાતે જ બનાવે છે, બેઝ રેડીમેડ વાપરતા નથી. અને વુડ ફાયરની જે એક ફ્લેવર આવે છે અને એમાં મસ્ત મજાનું ટોપિંગ કરે છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આપણે તો ભાઈ બે ત્રણ પીઝાનો ઓર્ડર આપી દીધો છે અને પીઝા આપણા પેકિંગ થાય છે ત્યાં સુધીમાં હું તમને ફૂડ ટ્રક બતાવી દઉં, તમને એનું એડ્રેસ પણ બતાવી દઉં કે કાળિયાબીડ પાણીની ટાંકીથી વિરાણી સર્કલવાળા રોડ ઉપર આ ફૂડ ટ્રક ઊભો હોય છે. તો મિત્રો, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે જો પીઝા ભાવે તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. Amrish food વર્લ્ડને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગુજરાત.